સિટી કમાન્ડ કંટ્રોલમાં બેસીને ત્યાં સુધી માનવતા બાજુએ મૂકી કે અન્ય શહેરના લોકોને દયા આવી અને તેમણે મોકલેલા ફૂડ પેકેટ્સ પાણીની બોટલો અને ત્યારબાદ રાજ્ય સરકારે મોકલેલ રાશન કીટો ખરેખર પૂરગ્રસ્તો સુધી પહોંચી જ નહીં કેશડોલમાં પણ વહલા દવલાની નીતિ અપનાવી લેવામાં આવી વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી ચેરમેન જ્યારથી પદ પર આરૂઢ થયા છે ત્યારથી વિવાદોમાં ઘેરાયેલા રહેશે ત્યારે હવે વધુ એક નિવેદન તેમણે આપ્યું છે લોકો ભારે વરસાદમાં સોસાયટી દીઠ તરાપો વસાવે ટ્યુબ દોરડું ટોર્ચ વસાવે તેમનો કહેવાનો મતલબ કે પાલિકા તંત્ર પર આધાર ન રાખે આત્મનિર્ભર બને પાલિકા ફક્ત સુવિધાઓના નામે વેરો ઉઘરાવશે પ્રાથમિક સુવિધાઓ તો યોગ્ય રીતે નથી આપી શકતું પણ સાથે સાથે પછી આપત્તિ વ્યવસ્થાપન નહીં આપી શકે ત્યારે શહેરના સામાજિક કાર્યકરો અતુલ ગામીજી કમલેશભાઈ પરમાર પંકજ દવે સાથે પાલિકા કચેરી ખાતે પહોંચી મહાનગરપાલિકાના ચેરમેન શ્રી દ્વારા છો આગામી દિવસોમાં જે અનેક જાતની મુશ્કેલીઓ વડોદરા શહેરની જનતાએ વેઠી પાણીમાં બબે તંત્ર દિવસ રહ્યા પાણી વગર વલખા માર્યા જમ્યા વગર વલખા માર્યા સહાય ના મળી અને ચેરમેનનું આ નિવેદન છે એનો વિરોધ કર્યા છે સાથે વડોદરા મહાનગરપાલિકાએ પવિત્ર વિશ્વામિત્રી નદીમાં જે દબાણો થયા છે સયાજી હોટલ હોય અઘોરા મોલ હોય અન્ય નગરસેવકોના જે દબાણ છે દબાણ દૂર કરવાની જગ્યાએ વડોદરા શહેરની જનતાને સુફિયાની સલાહ આપી છે એનો પણ વિરોધ છે બીજી બાજુ જનતા વેરો ભરતી તો નગરજનોને રોડ રસ્તા પાણી તમામ સુવિધા આપવાની પરંતુ ત્રીસ વર્ષના શાસનમાં વડોદરા શેનની જનતાને કંઈ જ આપ્યું નથી આ હાસ્યાસ્પદ નિવેદન નથી પરંતુ ચેરમેન સાહેબ દ્વારા એમના દિલ્હી વાત કહી દીધી નગરજનોને ચેતવ્યા છે આગામી દિવસોમાં અમારા વકીલ સિંહ મિત્રોને પણ વિનંતી છે કે વડોદરા મહાનગરપાલિકા સુપર સીડ થાય તેવી કાર્યવાહી કરે અને સાથે આ વડોદરા શેના નગર સેવકોને વિનંતી છે